હેલો ફ્રેન્ડ્સ, હું છું Kalpana. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, halwa તો તમે ઘણા બધા ખાધા હશે. ગાજરનો ખાધો હશે, દૂધીનો ખાધો હશે, બીટનો ખાધો હશે, પણ આ વખતે હું નવી જ રેસીપી લઈને આવી રહી છું અને એ છે કાચા પપૈયાનો હલવો. તો વીડિયો જોવાનું ચૂકતા નહીં ફ્રેન્ડ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હલો ફ્રેન્ડ્સ, પપૈયાનો હલવો બનાવવા માટે મેં એક પપૈયું લઈ લીધું છે અને તે આઠસો ગ્રામ છે. તો સૌથી પહેલાં આપણે એને છોલી લેવાનું છે. આવી રીતના આખું પપૈયું છે આપણે એને છોલી લઈશું. આવી રીતના છોલી લેવાનું છે. કાચું પપૈયું જે લીધું હતું ફ્રેન્ડ્સ, તો છોલાઈ ગયું છે. હવે એના પીસ પાડીને આપણે ખમણી લેવાનું છે. તમે જોઈ શકો છો કે મેં આવી રીતના પીસ પાડી દીધા છે. હવે અંદરનો પાર્ટ તમે જોઈ શકો છો, જે બી ઉગવાની શરૂઆત થઈ છે, તો એ પાર્ટ પણ આપણે એને રિમૂવ કરી દઈશું ચાકુની મદદથી, કારણ કે એનો ટેસ્ટ છે એ halwaની અંદર સારો નથી આવતો, એટલે આપણે એને કાઢી લઈશું બધાને આવી રીતના. આવી રીતના બધા જ આપણે જે ચીરિયા કર્યા છે એની અંદરથી બધા પાર્ટ્સ બધા છે આપણે રિમૂવ કરી દઈશું બીવાળા. હવે મેં અહીંયા ખમણી લીધી છે અને ખમણીની મદદથી આપણે એને ખમણી લઈશું. તમારે જે ખમણી તમારી પાસે હોય એનાથી તમે ખમણી શકો છો. આવી રીતના આપણે ખમણી લઈશું. તમે જોઈ શકો છો કે આવી રીતના એનું છીણ પડે છે. નાનું મોટું કંઈ કંઈ બી તમારે ખમણી હોય એ પ્રમાણે તમે એને પાડી શકો છો. ફ્રેન્ડ્સ, જે કાચા પપૈયાનું જે ખમણ આપણે કાઢ્યું હતું એ તૈયાર થઈ ગયું છે બધું જ, તમે જોઈ શકો છો. હવે એને આપણે આગળની પ્રોસેસ કરીશું. ગેસ ઉપર મેં કઢાઈ ચડાવી દીધી છે. હવે આ રસોડાની છે એ આપણે અત્યારે પાંચેક ચમચી છે એ ગાયનું ઘી એડ કરીશું અને પછી જોઈએ એ પ્રમાણે આપણે એડ કરતા જઈશું. મેં અહીંયા થોડાક ડ્રાયફ્રૂટ લીધા છે, બદામ છે, કાજુ છે અને પિસ્તા છે. તો સૌથી પહેલાં એને આપણે જરા રોસ્ટ કરી લઈશું. સાતળેલા જે ડ્રાયફ્રૂટ છે એ halwaની અંદર બહુ જ સરસ લાગે છે, એટલે મેં સાતળ્યા છે. તમે સાતળ્યા વગર પણ નાખી શકો છો અને ડ્રાયફ્રૂટ નાખવા બી બિલકુલ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ. તમને જે ફાવતા હોય એ તમે એડ કરી શકો છો અને ન ફાવતા હોય તો બી તમે ન નાખો તો બી ચાલે. હવે આપણા જે ડ્રાયફ્રૂટ છે એ સતળાઈ ગયા છે, આપણે એને બહાર કાઢી લઈશું.
હવે આ જ ઘીની અંદર આપણે છીણ છે એ એડ કરી દઈશું. કાચું પપૈયું છે ફ્રેન્ડ, એ ડાયજેશન માટે ખૂબ જ સારું છે. જે વ્યક્તિને કબજિયાત હોય તો કાચું પપૈયું છે એ બેસ્ટ છે. લીવરને એકદમ ક્લીન રાખે છે. એટલે પપૈયાના ઘણા બધા ફાયદા છે અને ડાયાબિટીસને પણ કંટ્રોલ રાખે છે. અને કેન્સરના સેલની અંદર જ્યારે ઇન્ફેક્શન થતું હોય અને સોજો આવી જતો હોય તો બી એને નિયંત્રણમાં રાખે છે. એટલે પપૈયાના ઘણા બધા ફાયદા છે. એટલે અમારા પાડોશની અંદર કાચા પપૈયાનું ઝાડ છે, એટલે આવી હતું એટલે મને થયું કે ચલો એક નવી જ રેસીપી આપણે મૂકી દઈએ તો ખ્યાલ આવે. અને એટલો બધો આ ટેસ્ટી બને છે કે તમે જે રીતના ગાજરનો અને દૂધીનો હલવો બનાવો છો એ રીતના સેમ પ્રોસેસ છે અને થોડાક જ ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જતી હોય છે. જ્યારે બી મન થાય ત્યારે આપણે કરી શકીએ છીએ. અને આ વ્રત અને ઉપવાસમાં બી તમે ખાઈ શકો છો. હવે જે આપણે કાચા પપૈયાનું જે ખમણ લીધું હતું એ શેકાવા આવ્યું છે ઘીની અંદર. ત્રણ ચાર મિનિટ મેં શેક્યું છે. હવે એની અંદર આપણે દૂધ એડ કરીશું. જે રીતના આપણે ગાજર અને દૂધીનો હલવો કરીએ છીએ એવી સેમ પ્રોસેસથી આ કરવાનું છે. હવે એની અંદર દૂધ એડ કરીશું. તમે આ ઓવનની અંદર પણ કરી શકો છો. મેં અહીંયા અઢીસો એમએલ દૂધ લીધું છે, એ એડ કરી દઈશું અને બધું હલાવી લઈશું. અને ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ રાખશું અને ચડવા દઈશું એને. આવી રીતના આપણે લીડ છે એ ઢાંકી દઈશું આવી રીતના, એટલે ઝડપથી છે એ પપૈયું છે એ ચડી જાય. હવે આપણે જોઈ લઈએ, દૂધ છે એ ઘણું બધું બળી ગયું છે અને છીણ છે એ બી ચડી ગયું છે. આવી રીતના તમે દબાવશો એટલે એકદમ સોફ્ટ થઈ ગયું છે. એટલે થઈ જવા આવ્યો છે આપણો હલવો. હવે એની અંદર આપણે શુગર એડ કરવાના છે. મારી પાસે આ કેસરવાળું દૂધ છે એ એડ કરી દેશો, એનાથી એનો ટેસ્ટ છે એ બહુ જ સરસ આવશે. અને આ રસોડાની ચાર ચમચી મેં સુગર લીધી છે, તમે ટેસ્ટ તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો, એ આપણે એડ કરી દઈશું અને બધું મિક્સ કરી દઈશું.
હવે આની અંદર આપણે થોડોક ઇલાયચી પાવડર છે એ એડ કરી દઈશું. અને મેં અહીંયા મિલ્ક પાવડર લીધો છે અમૂલનો. મિલ્ક પાવડર નાખવો બિલકુલ ઓપ્શનલ છે. મેં અડધી કટોરી લીધો છે, એટલે કે રસોડાની દસેક ચમચી લીધો છે. તમારી પાસે મલાઈ હોય તો પણ તમે એડ કરી શકો છો. બધું મિક્સ કરી દઈશું. મિલ્ક પાવડર નાખવાથી એકદમ માવાદાર અને લચકાદાર આપણો હલવો છે એકદમ તૈયાર થશે ફ્રેન્ડ્સ. અને જો બાળકો ગાજરનો કે દૂધીનો હલવો ન ખાતા હોય તો એકવાર જરૂરથી આ હલવો ટ્રાય કરજો. બહુ જ સરસ બને છે, બહુ જ ટેસ્ટી બને છે. મને બી મારી ફ્રેન્ડે આ વાત કરેલી એટલે મને થયું કે ચલો હું બી ટ્રાય કરું કે હલવો બનાવું ને કેવો થાય છે. એટલે મેં એકવાર ટ્રાય કરેલી તો બહુ જ સરસ હલવો બન્યો. એટલે મેં કીધું ચલો હું બી રેસીપી મૂકું. એટલે બહુ જ ફાઇન હલવો બને છે ફ્રેન્ડ્સ. અને જો હજી સુધી તમે મારી ચેનલમાં નવા હો ફ્રેન્ડ અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે તમારું સબસ્ક્રાઈબ છે અમને ઘણું બધું મોટિવેશન ફ્રેન્ડ્સ આપે છે અને અમે આ કામ કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. આની અંદર આપણે એક ચમચી છે એ ગાયનું ઘી એડ કરીશું, જેથી કરીને હલવાની જે શાઇનિંગ છે એકદમ મસ્ત આવી જાય અને ઘી છે એ ઝડપથી છૂટું પડી જાય. હલવો છે આપણો રેડી થવા આવ્યો છે ફ્રેન્ડ્સ. ઘી એકદમ છૂટું પડી જાય અને પેન છોડવા માંડે એટલે સમજવું કે હલવો આપણો રેડી થઈ ગયો છે. હવે જે આપણે ડ્રાય ફ્રૂટ છે એ રોસ્ટ કરીને રાખ્યા હતા એ એડ કરી દઈશું અંદર અને હલાવી લઈશું. હલવાનો એકદમ મસ્ત કલર આવી ગયો છે ફ્રેન્ડ્સ. જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવો મસ્ત એનો કલર આવે છે, કારણ કે આમાં આપણે કેસર એડ કર્યું છે. જો તમને ગ્રીન કલર ફાવતો હોય ફૂડ કલર તો બી તમે એડ કરી શકો છો. મેં એની અંદર કેસર નાખ્યું છે એટલે કલર નાખવાની જરૂર નથી. હલવો આપણો રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. ઘી છૂટી ગયું છે, તમે જોઈ શકો છો. એટલે આપણે હવે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. હવે આપણે હલવો છે એ સર્વ કરી લઈશું. એકદમ મસ્ત આપણો લચકાદાર હલવો બનાવીને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો એનો કલર બી મસ્ત આવે છે.
હવે આની અંદર આપણે થોડીક કિસમિસ એડ કરી દઈશું. કિસમિસનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તમને જે ડ્રાયફ્રૂટ્સ ભાવતા હોય એ તમે એડ કરી શકો છો. થોડાક આપણે અંદર એડ કર્યા હતા અને થોડાક આપણે બહાર એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણો કાચા પપૈયાનો ટેસ્ટી એવો હલવો બનીને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો તમે આ હલવો ક્યારે બનાવો છો? કારણ કે કાચા પપૈયા તો મળતા જ હોય છે. તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, બહુ જ ફાઇન લાગે છે. તો તમે પણ આ બનાવી અને મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે આ હલવો તમને કેવો લાગ્યો ફ્રેન્ડ્સ. અને જો તમને આ મારી રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો ફ્રેન્ડ્સ. અને મળીએ આવા જ મસ્ત મસ્ત વીડિયો સાથે. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો. હલો ફ્રેન્ડ્સ, મારી રેસીપી જો તમને સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.